મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. રાજમાતા ગુલાબ કુંવરબા આયુર્વેદિક કોલેજના ઉદ્યાનમાંથી એક નાનકડી આધ્યાત્મિક રચના, જેને હું તો હંમેશા જોડકણા જ કહું છું, જેમાં જેમાં કોઈ છંદ બંધ, રદીફ, કાફિયા, મતલા મક્તા ના બંધનો નથી. સબકા માલિક એક એવા ખરેખરા પ્રભુ હું નો ટંકાર છે, જણકાર છે. નરસિંહ મહેતા કહે છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, એટલે બીજા કોઈ હું ખરેખર છે જ નહીં. એવી મૂળ વાત લઈને આ રચનામાં રજૂઆત કરી છે કે ખરેખરો હું મનમાં નથી, ખરેખરો હું મનમાં નથી, ખરેખરો હું તનમાં નથી, ખરેખરો હું મનમાં નથી, ખરેખરો હું તનમાં નથી. ખરેખરો હું એટલે આત્મતત્વ, આપણો આત્મા. આત્મા એ મન નથી, આત્મા એ તન નથી, એ ચૈતન્ય છે. એ અત્ર તત્ર સર્વત્ર સમગ્રમાં વ્યાપ્ત છે. તો ખરેખરો હું મનમાં નથી, ખરેખરો હું તનમાં નથી, કે તું માલિકના જ ઘરમાં છો, તું માલિકના જ ઘરમાં છો, તું જગતના વનમાં નથી. તું માલિકના જ ઘરમાં છો, તું જગતના વનમાં નથી.
તો આપણે ઈશ્વરથી અલગ છીએ એવું માની બેઠા છીએ. આપણે ઈશ્વરના જ અંશ છીએ, વંશ છીએ, એનાથી અલગ થઈ શકીએ નહીં. પરંતુ આપણે અહંકાર અને બ્રહ્મ થકી, અવિદ્યા થકી આપણે એવું માનીએ છીએ કે હું અલગ છું, અને પછી જે પણ થાય છે, જે પણ કરીએ છીએ એ આપણે કરીએ કારવતે ન હોવા છતાં પણ ભ્રમણામાં જીવ્યા કરીએ છીએ. કે તું માલિકના જ ઘરમાં છો, તું જગતના વનમાં નથી. તો આ જીવનનું વન પણ સચ્ચિદાનંદ સ્વરૂપ છે એમ સમજી ને એમાં સતત નિરંતર સ્થિત રહેવું એ આપણા ખરેખરા હુંમાં રહેવું છે. ખરેખરો હું મનમાં નથી, ખરેખરો હું તનમાં નથી. કે ખપ પૂરતું રાખ બધું જ, ખપ પૂરતું રાખ બધું જ, અતિ સર્વત્ર અતિ સર્વત્ર ધનમાં નથી. કે ખપ પૂરતું જ રાખ બધું, અતિ સર્વત્ર ધનમાં નથી. ખરેખરો હું મનમાં નથી, ખરેખરો હું તનમાં નથી. જે જાગરણમાં છે એ તારી, જે જાગરણમાં છે એ તારી, નીંદરમાં સ્વપ્નમાં નથી. જે જાગરણમાં છે એ જાગરણમાં રિયલ આઈ છે. તો જે જાગરણમાં છે એ તારી, નીંદરમાં સ્વપ્નમાં નથી. ખરેખરો હું મનમાં નથી, ખરેખરો હું તનમાં નથી. કે વિચાર તો માત્ર વિચાર છે, વિચાર તો માત્ર વિચાર છે, મનમાં છે ચેતનમાં નથી. વિચાર તો માત્ર વિચાર છે, મનમાં છે ચેતનમાં નથી. તો ચેતના એ કોઈ કામગીરી નથી, એ આપણી અવસ્થાની અનુભૂતિ છે. આપણે ઈશ્વર થી અલગ નથી એવી અવસ્થાની અનુભૂતિ એટલે આત્મસ્મરણ. અને તું માલિકના ઘરમાં જ છો, તું જગતના વનમાં નથી. ખરેખરો હું મનમાં નથી, ખરેખરો હું તનમાં નથી. તું માલિકના ઘરમાં જ છો, તું માલિકના ઘરમાં જ છો, તું જગતના વનમાં નથી, તું જગતના વનમાં નથી. ખપ પૂરતું રાખ બધું જ, ખપ પૂરતું રાખ બધું જ, અતિ સર્વત્ર ધનમાં નથી, અતિ સર્વત્ર ધનમાં નથી. જે જાગરણમાં છે એ તારી, જે જાગરણમાં છે એ તારી, નિંદરમાં સ્વપ્નમાં નથી. જે જાગરણમાં છે એ તારી, નિંદર સ્વપ્નમાં નથી. વિચાર તો માત્ર વિચાર છે, મનમાં છે ચેતનમાં નથી, મનમાં છે ચેતનમાં નથી. ખરેખરો હું મનમાં નથી, ખરેખરો હું તનમાં નથી. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહં ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.
એનો ઇન્ટરેસ્ટ ખાસો ખાલી બેઠા બેઠા.